Navsari વિજલપોર નગરપાલિકા દ્વારા વાહન વેરા વધારવાનો સામાન્ય સભામાં ઠરાવ કરવામાં આવ્યો છે, જેને લઈને શહેરીજનોમાં વિરોધના સૂર ઉઠ્યા છે. પાયાની સુવિધા પૂરી પાડવામાં નબળી પુરવાર થયેલી પાલિકા શહેરીજનોના ખિસ્સા ખંખેરવાની વધુ એક પેરવી કરી રહ્યા હોવાનું નાગરિકો જણાવી રહ્યા છે. પાલિકા દ્વારા હાલ સામાન્ય દ્વિચક્રીય વાહનો ઉપર રૂપિયા ત્રણસો વેરો લેવામાં આવે છે, જ્યારે ઓટો રિક્ષા ઉપર પાંચસો, કાર ઉપર એક હજાર અને હેવી વ્હીકલ ઉપર બે હજાર બસો રૂપિયા વાહન વેરો વસૂલવામાં આવે છે. પરંતુ હાલ પાલિકાએ સીધા જ વાહનની કિંમત ઉપર એક ટકા વેરો વસૂલવાની તૈયારી કરી છે. આ વધારાની ટકાવારી જોતા ત્રણસોથી વધુ હજાર વધુ ત્રણસોથી વધુ એક હજાર ટકા જેટલો વધારો થશે, જેને લઈને લોકોમાં કચવાટ છે.
એટલે એક હજાર વેરો એટલે લગભગ એમ માનો કે ત્રણસો ટકાનો વધારો આની અંદર થઈ રહ્યો છે. તો એવા સંજોગોની અંદર જ્યારે તમે વેરો વધારવા જાઓ છો કે વેરો વધારી રહ્યા છો, તો એની સામે સુવિધા શું આપી રહ્યા છો?
જે વેરાની હમણે જે વસૂલી કરે છે એ લગભગ લગભગ લેવા જોઈએ એના કરતાં વધારે છે. ત્યારે આ હજાર ગણા તરફ જતો જે વેરો છે જીકવાની વાત એ મારી દ્રષ્ટિએ ખૂબ જ અન્યાયી અને લોકો માટે ત્રાસ સમાન.
નાગરિકોનું કહેવું છે કે રસ્તા નથી બનાવી રહેતી, પણ રસ્તાઓ આપણે ત્યાં વરસાદ પણ એટલો વધારે પડતો પડે છે એટલે થોડા ઘણા ધોવાણ થાય છે. પણ વાહન વ્યવહાર આટલા વર્ષોથી વધતો નહોતો. કોઈ આગળ કામગીરી કરી હતી પણ જે તે સમયે પાછી દરખાસ્ત નહોતી આવી. હવે દરખાસ્ત પાછી મોકલીએ એટલે વધારાની દરખાસ્ત આવશે તો વધશે.